જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે સવારના દસ ને આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. તો અત્યારે તો દસ વાગ્યા અને અમારે નાસ્તાનું થયું મોડું. અત્યારે અમે નાસ્તો કરવા બેસી. આજે અમારે પ્લેટ ને એવું બધું ઉપર ધોવાનું હતું અગાસી, તો અમે બધા ઉપર હતા. હું, ધવલભાઈ, નૃતિન ને પ્રદીપ ને પપ્પા ને તો બધા ગયા હવાના કામે, માંડવો ને એવું બધું છે એટલે. અને મમ્મી નીચે કામ કરવા ગયા હતા, એટલે બધા નોખા નોખા હતા. આસ્થા દોરવાની નટાણમાં ટ્યુશન છે એટલે એ તો ગયું ટ્યુશન. કાલ પરીક્ષા એને ચાલુ થાય એટલે એને અત્યારમાં હતું ટ્યુશન. જ તો રવિવાર છે પણ હતું ઘડીક બોલાવ્યું હતું, તો એ બે ટ્યુશનમાં ગયા અને આ બાજુ મારા ભાઈ ઉઠી ગયા.
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
અને આજ તો બધું મોડું થોડુંક થઈ ગયું છે.
મોડું છું.
આ બ્લોકમાં મોડું થયું અને થોડુંક પ્લેટું ધોયું.
હા, પ્લેટું તો કામ થઈ ગયું બધું, પણ નાસ્તાનું મોડું છું.
હા, કામ બધું થઈ ગયું પણ આ નાસ્તાને એકનું મોડું થઈ ગયું.
હા, તમે બધા ઉતાર્યા હતા સારું હતું.
અને આ ભાઈ ઉઠી ગયા.
હા હા, એટલે અમારે થઈ ગયું બધું.
હા, ભાઈ આજ ઉતાર્યા.
હે એ બાબા, તને ભૂખ લાગી?
ભાઈ હારા ઉતાર્યા.
હે, ભૂખ લાગી છે?
એ ભૂખા છે.
તો અમે પેલા નાસ્તો કરી લઈ, પછી તારો વારો. હે, એવું હોય ને?
એનું જમવાનું બનાવે જમવા. એ ભાઈ, તાર જમવું છે? હવે તો જમશે ને થોડું થોડું ખાવું કા ભાઈ?
જમશે થોડું થોડું. હા, હે ને પપ્પા?
તો એ હવે આપણે નાસ્તો કરી લઈએ.
હા, નાસ્તો કરી લઈ. અને નાસ્તામાં તો અમારે રાતના થેપલા હતા, થેપલા બનાવ્યા હતા, એ થેપલા છે અને ગાંઠિયા ને એવું બધું થોડુંક છે. તો આમાં ત્રણ જ છે, તો નાસ્તો કરી લઈએ. આ બધું તૈયાર કરી નાખ્યું ને અહીંયા રોટી બનાવે છે ચા. તો જો ચાય બની ગઈ છે. હાલો તમે બધા નાસ્તો કરવા, અમે નાસ્તો કરી લઈએ.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને ભગવાનને થાળ તો ધરાઈ ગયો હતો. હું આવ્યો હતા અને અત્યારે જમવા બેસી ગયા છે. અહીંયા જો ભગવાનનો થાળે પાછો બધા એમાં એડ કરી દીધો છે, પ્રસાદ બની જાય એટલે. અને બેસી ગયા છે જમવા. જમવામાં તો છે અડદની દાળ ને બાજરાના રોટલા ને એવું બધા.
બાજરાના રોટલા, વાલોળનું શાક, રોટલી.
ઓહો, બધા હાટું છે એમ ને? હવે આ બધા માટે જો બનાવ્યું છે. આ બાજુ રોટલી બના રોટલા બની જાય બાકી છે?
હા, એ બની ગયા રોટલા, બની ગયા.
એવું છે
હવે રોટલી
છે ગરમા ગરમ એવું છે. આ કોનું શાક છે?
એ આસ્થુનું
મોળા છે કે એવું છે? સરસ લ્યો.
આજે પાછી વાલોળ આવી,
પાછી વાલળ આવી એમ ને?
પછી માધવી લઈ આવી ને
હા, આ પાછી મામાના ગામની વાલળ પાછી આ ગાડી આવશે
કેમ કે તમારે તમારે અડદની દાળ ખાવાની એટલે નહીં, બધે અડધું પપ્પાને ધવલભાઈને જોઈ શાક મમ્મીનું.
એટલે તમારા હાટુ વાલળ બનાવી નાખીશ. તો છે સરસ સરસ. હમ સરસ, લ્યો બનાવી નાખો. ચાલો તો બધા જમવા બેસી ગયા છે આ બાજુ, અને આ બાજુ બધી ટિંડોર પાર્ટીના જ રજા છે મસ્ત મસ્ત, એટલે બેઠા બેઠા નકર બધું જોવાનું ને એવું બધું ચાલે છે કા. હા, નોલા ભાઈ જો અમારા આ બાજુ, હા એને તો શું આ રાગી હાલતી લાગે છે, કઈક કાળા કલર નું કઈક હાલે છે ખાવાનું, શું હાલે છે?
રાબ
રાડ આવી નવું આવ્યું, ગળ્યું ગળ્યું આવ્યું, ગળ્યું ગળ્યું આવ્યું, બસ એવું છે, મજા આવી એવું છે. જો ભાઈને મજા આવી ગઈ છે રાગ પીવાની કા, મજા આવે છે, મસ્ત મસ્ત છે એવું છે ને. કુકાને કુકો હે. ચાલો તો જો બધા બેસી ગયા છે, અમે બધા જમી લઈ. ચાલો બધા જમવા, અને બધા તમે પણ જમી લો ને અમે પણ બધા અહીંયા જમી લઈ.
બસ જો અત્યારે તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને અમે લોકો આરામ કરીને ઉઠી ગયા અને ચા પાણી પીવાનું બાકી છે. ત્યાં તો મારા ભાઈની આવ્યા નવા વરસનું બેહવા.
હા,
કેમ છે, મજામાં ને?
જાગુ વધારે આનંદમાં આવી ગઈ.
હા, તો આનંદમાં તો આવીને. હે, કેમ છે બેન, મજામાં ને?
તો પછી ભાઈ આવ્યા, ભાઈ
એ ઢીંગા, એક નાનો તું આવ્યો હે? અહીંયા અમારા બોપાભાઈ, અહીંયા અમારા બોપાભાઈ. ઓ તેડવાનું હોય. પ્રદીપભાઈ ગયા હતા બાર, ઈ હાલ આવે છે અને દર્શન ને તેજલ ને આવ્યા ને હવે અમે લોકો ચા પાણી પીવું, ચા પાણી પીને પછી જોઈએ હવે આગળ શું કરીએ હું નહીં.
ભાઈ આવ્યા છે.
તો અમે લોકો ચા પાણી પીને નવરા થયા ને અમારા અહીંયા બેન જો આ બધા બેનું નાસ્તા એમ ન કરો નાસ્તા નાસ્તા પાણી કરી નાસ્તા પાણી કરે છે હે ને બેન? દુરુ ને હે દુરુ ને નાના ને હે ને ભાઈ એમ ન કરે નાસ્તા રમ રમવાનું હોય. જો મહર્ષિ આવ્યો, મહર્ષિ આવ્યો, મહર્ષિ આવ્યો. તો આ છોકરા બધા જો નહીં રમતા હતા, હું એનો ઉતારવા એમ જો ગાડીનો અવાજ આવ્યો, મેં મહર્ષિ આવ્યો.
હજી આવ્યા નથી.
તો હું શીતલ ને મજામાં ને બધા? શીતલ ને મજામાં ને?
હા, મજામાં હો.
ફઈ જો હે, ફઈ કે હા તે ચલાવી. ફઈ નો ફોન આવ્યો તો એ કે કે મને મારું સબસ્ક્રાઇબ નથી ને તો સબસ્ક્રાઇબ કરી દે કે.
હા, ઠીક ઠીક. હા,
પછી મેં કીધું હારું. એ ગયા હા, એ રમતા હતા નાસ્તા પાણી જો ને આ બધું બિસ્કીટ ને હે ને.
જ્ઞાનો પિયારે વાત કર બેટા.
હા, શું કરતા હતા? હા હા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને કામકાજમાં મેં કીધું એમ અત્યારે બધા બેઠા છે અને જાગુના એક ભાઈ તો મળીને ગયા હતા, બીજા ભાઈને મળવા આવ્યા છે નવા વર્ષના, બેહવાનું બાકી હતું.
આમ જો મહર્ષિ શું બનાવે?
અમે હમણાં અમે કીધું ના કોઈને મળ્યા નહોતા, ફોનમાં બધા વાતચીત થતી હતી, ગામડે હતા ને એટલે અમારે દોઢ બે મહિના જેવું બધા મળ્યા નથી. અને આજે જાગુના કાકાજીના દીકરા ને જો બધા બેસવા આવ્યા છે, નવા વર્ષનું બાકી હતું.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ, મજામાં?
બસ મજામાં, આનંદ મંગળ.
સમય કાઢ્યો આજે.
હા, હવે આજે રવિવારનો સમય એટલે પારિવારિક સમય આપીએ ને થોડોક હવે.
સાચી વાત છે. એટલે જો આ બાજુ મામા ફઈના પોયરા રમવાનું ચાલુ કરી દીધું છે. એ ને જો બધા ભાઈની મજા આવી ગઈ છે.
આમાં કે જય શ્રી રામ.
હા, મહાદેવ કહી દે, મહાદેવ. હા સરસ. જો બધા બેસી ગયા છે અહીંયા અને બહુ આનંદ આવ્યો.
ત્યાં પડી જાય તો આ બાજુ
બધા ક્યારના બેઠા છે, એક ભાઈ ગયા ને બીજા બધા બેઠા છે. બધાને મળે કેટલા સમયથી મેળા નહોતા, નવા વર્ષનું બાકી હતું અને બધા આનંદથી બેઠા છે.
દીદી મૂકી દે ભાઈ, આગળ ફેંકશે.
મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને જો આ બાજુ રસોઈ બનવાની ચાલુ થઈ ગઈ છે. રસોઈમાં આજ તો હું ને જાગુ છે શાકભાજી બધું લઈને આવ્યા અને શાકભાજી જાગુ શાકભાજી લેતી ને ત્યાં વળી બાજુમાં મંદિર છે હનુમાનજી મહારાજનું. હું વળી અહીંયા આરતીમાં કરી ઝાલર લગાડા ઊભો રહી ગયો. તું આવી તો આરતી પૂરી થઈ એટલે ઘડીક તો કોઈ હતું નહીં એટલે દાદા કે દાદા વગાડશો કે વગાડવાનું જ હોય ને, તો કે આવી લ્યો તઈ.
હા, તો હું અંદર ગઈ ને તરત જ આરતી થઈ. હા, ઠીક.
તો પછી હું વગાડવા મળ્યો અને આ લઈ આવ્યા છે ચણા શેકવાના છે.
હા, ચણા જો શેકવાના, અહીંયા ટમેટાનું શાક અને બપોરે આ ચડદની દાળ બનાવી હતી ને તો રોટલો પડ્યો તો પછી એનું છાશ વાળું શાક બનાવવાનું.
હમ વાહ. હમ છે ઓલું રો ચાખશું, મેં કદી ખાધું નથી એટલે એવું બધું ચાખીને જોઈ લેવું.
ખાવું તમે? સરસ લાગે પણ.
હમ એવું છે. આમાં કંઈક આ લઈએ શાકભાજી ને બધું ધોવું પડે છે, ધોઈ બાકી છે
નહીં, એ તો બધું ધોવાઈ ગયું. આ ચણા એમને શેકવાના ચણા તો.
એવું છે. ખીચડી કરી છે ને, હમ ઢાંકી દેજે એવું લાગે તો, હે ને.
હા, હમ, ઢાંકી દઉં ને.
હા એટલે રોટલો વઘારીને બનાવવાનો છે એમ ને.
છાશ વાળો રોટલો આપણે જેમ રોટલી વઘારી ને એમ જ તે રોટલીનું શાક તો તમને ભાવે છે, રોટલો ભાવશે.
હા ચાખ. હમ ચાય શાકશું, શાક તો કરી દેજો.
હા, એટલે શાક તો બનાવ્યું છે, પણ આમાં પછી છાશ વઘારી, આ રીતે છાશ છાશ વઘારીને રોટલો ચોળી નાખવાનો.
હા હમ
હા,
બરાબર. હાવ ભૂકો
ભૂકો ભૂકો નાખવાનો
એવું છે. તે
તે એવું બધું છે, એનો જ વઘાર હાલે.
તે કેનો જ વઘાર હાલે છે એમ ને. હમ મને તો ટમેટાનું શાક છે એટલે બીજું કઈ જોઈએ નહીં, એટલે મજા જ આવશે ચોળીને ખાવાની. રસાળું મારું બનાવી નાખજે.
હા, પપ્પાનું ધવલભાઈનું એમનું કાઢો અને પછી આ બધું વઘાર નાખો.
હા હા છે સરસ, બનાવી નાખો. આ બાજુ હાલે છે ને અમારા જો આ ભાઈ છે ને હમણાં આ જવાનું છે ને મામાને ઘેરે. તારે મામાને ઘેર જવાનું ને તું? હે જો મામાને ઘેર જવાનું ને મમ્મી છે ને શું કરે ખબર છે કે અમારે શું છે, અમારા ભાઈ રાયકા રબારી છે એટલે એના મમ્મી એને કડા પહેરાવે. આ કોને આપ્યા? તારા મામા આપ્યા તો
અમે એક પેર
અમ્મીએ પહેરાવ્યા છે, એ તાર મામા લાવ્યા છે. એટલે આને લાગે વજનદાર, ચાંદીના છે ને બહુ વજન છે એટલે આ ભાઈને ફાવતા નથી, ઉપરથી પહેરીને આવે ને હેઠે કમર પાસે કઢવી નાખે છે. એની મમ્મી ઉપર પહેરાવે છે. ઓલા હાથમાં પહેર્યા છે ને, બે હાથમાં પહેર્યા છે? ક્યાં છે બીજા હાથમાં?
જો બે
હા જો, હા તારીને છે ને રાયકા રબારી ઓરિજિનલ પહેરાવી દીધા હોય ને મમ્મીએ. તાર મામા જોવે ત્યાં સુધી તાર પહેર રાખવાના છે. આ શું કીધું કે વજન લાગે છે?
કે પહેરી જાય
પહેરી જઈશ, કાઢીશ નહીં ને? આગળ કેતો બાને હું કાઢ દઉં, કા મને કાઢી દો.
હવે નહીં કાઢું કે
સવારે તો કાઢી દીધા.
હા, મને ખબર છે.
હમણાં થોડીક વાર પેલા કેતો હતો.
હે,
હા, પાછો કેતો તો આગળ એવું છે, કાઢી દેવાનું કે કાઢી દો. વજન લાગે ને જી, પણ ચાંદીના છે એટલે વજન જેવા જ રહે જ.
હા હા,
હવે સાચો થઈ ગયો, લે તું જો હવે પાકું કા. અને અમારા ભાઈ ગયા છે ઓલી રૂમમાં અને બેન ને એકલા એકલા જો અહીંયા વાસણ ગોઠવીને બહુ આને બહુ ઘોડિયું સાંભળે, આને ઘોડિયામાં બહુ મજા આવે.
ઘોડીઓ છે બહુ સાંભળે.
તૂટશે ને જેદી તેદી શાંતિ બેસે.
આને પણ છે ને નાનેથી મુકાઈ ગયું.
હમ હા, આને વેલ આને વેલું મુકાઈ ગયું ને.
હું તો હજી થોડીક મોટી હતી ત્યાંથી ત્યાં સુધી લઈ ગઈ. હા, આ બેન ને વેલા હાથ મુકાઈ.
હમ આને વેલા મુકાઈ ગયું એટલે અત્યારે સાંભળે છે.
હું તો નર્સરીમાં જાતી ને ત્યાં સુધી હિંચકતી.
એવું છે,
હા, હું અટાણ નર્સરીમાં જાતી ને તો ઈ ઘોડિયામાં હુતી.
એવું છે
અને આ બેન ને વેલા હાથ મુકાઈ ગયો એટલે બહુ યાદ આવે.
છે હા, એ બરોબર છે. હમ ચાલો, તે રોટલો વઘારીને જાગુ બનાવે છે છાશમાં.
હા, ખાઈ રોટલો ઓછો ખાધો, ઓછો ખાધો.
આપ મેં તો લગભગ મારે પહેલી વાર છે.
પેલા ફઈ હતા ને તો એ કઈક વઘારતા ઈ.
આસ્તા
એવું છે,
હા,
ઉતરી જા મારો દીકરો, હવે
હા
એટલે હવે આજ પાછો ખાવો તે નથી ખાધો.
નાખું તૂટે હો.
છે, કાંઈ નાખી
રોટલી વઘારીશ પણ રોટલો નથી.
રોટલો પહેલી વાર કરીએ છીએ.
હા, એટલે કે રોટલી.
તો ભલે બનાવી નાખે. હું બીજું, મારા પપ્પા પાછા ગયા છે પરણાવા.
હા,
અત્યારે ત્રણ જાનું હતી, એમાં બે બીજા દાદા ગયા છે, એક મારા પપ્પા અત્યારે ગયા છે. હું મારે માંડવાનું પોખવાનું બધું પોખવાનું પતાવ્યું, એવું બધું કર્યું ને અત્યારે જો રસોઈનું બધું બને છે. રસોઈ બની જાય પછી ટેસ્ટ કરી કેવો લાગે છે તમને કોમેન્ટ આગળ કહેશું તમને વિડીયામાં. હું તો પેલો વેલો ચાખી તો તમે તું પહેલી વાર જ ખાઈ ને કે તે ખાધું જ પેલા
એટલે મેં ફઈ હતા તે ખાધો, ઘણા વર્ષ થઈ ગયા એને.
છે કમળાભાઈ?
હા, ફઈ વઘારતા એટલે હા તો એ ખાતે તે દૂધ નથી ખાતો એટલે.
એવું છે છે જાગુ એ ખાધો, એ ખાધો જાગુ?
હા, મને તો બહુ ભાવે.
એવું છે, ખીલાવડ બનાવતા.
અમે તો એટલે ખીલાવટ બનાવતા,
હા,
હા,
પછી આમે રોટલો વધ્યો હોય એટલે સવારમાં નાસ્તામાં ઘણી વાર ખાતા.
એમ રોટલો તો નાસ્તામાં મેં દહીં હારે કેમ ખાધો છે?
ઈ નહીં વઘારેલો
અને આને એમ નહીં, આનું સુરમું હોત કરતા ફઈ રોટલો હોય ને એ સાવણીમાં આમ ઘહી નાખે અને એમાં ઘી ગોળ નાખીને લાડુ સુરમાનું આમ સુરમાન ગોળ્યા કરીને બાજરા
વઘારેલો ખાધો છે આનું, આ બાજાર રોટલાનું?
હા, ઈ તો
એવું છે,
કમળા ફઈ ઈ બહુ ભાવતો.
એ મારા દાદીમાંય ખાતા હો.
એવું છે, હે
હા, એ ખાતા.
હા, મારા દાદીમાંય ખાતા.
એવું છે,
ઘી ગોળ નાખી દે ને સરસ લાડવો વળી જાય.
એવું છે એમ.
હા,
આપડા બા તો એમ કેતા કે કે ઘી ન હોય ને તો તલનું તેલ,
હમ હા,
તેલ
સિંગનું તેલ, તેલ નાખીને હારો લાગે.
એવું છે.
હા,
આપણે તો પહેલી વાર કદાચ ખાધો છે, કઈ યાદ નથી આપણને.
આપણે આ
તમે કોઈ ખાધો હોય તો કોમેન્ટમાં લખજો, કાલે અમને કોમેન્ટમાં કહેજો કે આવી રીતે તમે ખાધેલું છે કે નહીં.
નહીં માં દીકરો
અત્યારે લગભગ અત્યારની જનરેશન તો લગભગ બહુ ઓછું ખાધું હોય છે આવું.
તોય ગામડે તો ખાય હો.
હા, ગામડે ખાધું હોય.
હા,
હા,
એ આ સુરમો સોળાની સાવણી આવે ને, પેલા ગામડે આ મિક્સર નહોતા, એ સુરમો સોળાની સાવણી છે હજી, ગોવડી છે આપણે.
હમ સાવણી એવું છે.
હા, હજી ત્યાં રાખી.
છે. એને ચૂરમું ચોળવાનું.
ઠીક, એમાં ચોળી નાખ. એ તો લાંબી મોટી ને એમાં તો બહુ હાથ ઘણવા પડતા, નહીં તો લાડવા બનાવતા એનાથી જ.
હા હા, એ એક જણા. હા હા, એ લાડવા બનાવતા ને પેલા ભાખરી કરીને ભાખરી કરતા, ભાખરા મોટા મોટા કરી પેલા તળતા નહીં, શેકી નાખતા તાવડીમાં, પછી એને ચૂરમું બનાવ.
હા છે. પછી તો શેકી નાખતા એવું એમ.
એને ગોળે રોટલો કમળા ફૈયામાં પેલા ઘહી નાખે, પછી ઘી ગોળ નાખીને ગરમ કરીને પછી લાડવો કરે.
હમ ભરી નાખે લાડવા જેવું છે, એવું છે.
આ એમ પછી કમળા ફઈને બહુ ભાવતું.
પણ પેલા એ જ હતું ને સાચું.
હા, એ બધું બહુ, હા, એ બધું બહુ એવું બનાવતા, કઈને બહુ આ રોટલો વઘારીને ખાય એવું ખાતા એ.
હા,
એટલે મેં એને ખાધું એવું બધું.
એ મેં કેતો કાલે સવારે જ વાત થઈ હતી ને, કાલ કે કાલ વાત થઈ હતી. અમારા ભાઈ ખાવાના શોખીન હતા અને રસોઈ બનાવવાના શોખીન, એમ ખાલી ખાવા પૂરતું નહીં, રસોઈ એની એવી બનતી કા બહુ મસ્ત બનતી.
રસોઈ બહુ, એની દાળ શાક બહુ મસ્ત બનતા, એને ચોખાઈ એટલે વાળા ન સડે.
હા
ખીલાવટ જમવાનું હોય ને તો પેલા તો હું કે બધા ગામને જમાડતા ને હવનમાં ને એમાં તો રાંધવા બ્રાહ્મણ રાંધતા ને એવું હતું ને, ખીલાવટમાં એવું ફઈને હતા ને ત્યાં સુધી હતું.
હા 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 હા
અમે નાના નાના અને ફઈને એ રાંધે, પછી મમ્મીને આ બધા નાના, કાકા ને બધા નાના, અમે બધા નાના નાના.
હા
એટલે મમ્મી મોડા પોગે ને એટલે કે હા કામઠી આવી કે મોડી મોડી કામઠી કે મોડી મોડી આવી એમ મમ્મીને કહેતા.
ત્યાં
કમળાભાઈ.
એટલે વેલા આપણે બાયુને વેલા હાર જવાની રાંધવા અને બ્રાહ્મણ સાધુ બ્રાહ્મણને નોખું જમવાનું હવન કે હોય ને, અને એ લોકો નોખું જમે.
હા છે. હા છે.
એવું હોય, હરાજ હોય, પેલા હરાજમાં નોખું જમાડતા.
હા હા હરાજ હોય, હા એમાં તે તો મમ્મી મોડા થાય ને એમ કે એવા ખીજાય એટલે એવું દાઢમાંથી બોલે હા કામથી આવી.
તઈ
ભાઈ કઈ તો દેતા જ કા,
કમળા ફઈને તો હા હા, એ તો ભાઈને કાંઈ નહીં, ગમે એને કહી દે કે તો નિરાશ થાય પછી.
ભાઈ બાકી નો રાખી તો એ તો મોટે જ ઠપકારતા ગમે એ હોય. હા, કઈ દે મૂકે નહીં, તઈ શાંતિ થાય ને એવું છે.
હા, એને એવું શોખ બધો પાછો.
હા, એવું બધું છે. પણ છતાંય ગોઠ યાદ જ મજા આવતી, એ આખો આનંદ જ અલગ હતો.
હા
અત્યારે યાદ ખાલી વાતો કરવાની યાદ કરી પણ મજા આવતી. અત્યારે તો હચવાતા નથી એવું થઈ ગયું છે કા.
હા,
હમણાં ચેક ક્યાં કેવી વાત થઈ,
એવું તો આ દુનિયામાં અત્યારે આયેલા બસ મા બાપ ને હાસે હાસવા.
આયલા જ કરે છે. હા, મોટે કહી દઈશ હવે, હા તમે હસવા હો નહીં, વ્યવસ્થા કરી લ્યો.
હા, એટલે તો હા, એટલે તો હા
હા, આવા આવા બનાવે બને છે એમ કે ભાઈ મારથી એટલા બધા નહીં હચવાય તો તમે તમારી વ્યવસ્થા કરીને રહ્યો એમ.
હા, એ સ્વભાવ.
આવું અત્યારને બધું આવું થાય જનરેશન પ્રમાણે, પણ પરિવાર વગર ખોટું છે. ભલે તમે કાંઈ નહીં તો બાળક મોટું થાય ત્યાં સુધી જે કાંઈ હોય તો શું છે, થોડુંક આમાં બુદ્ધિ સારી આવે, જ્ઞાન સારું આવે, થોડુંક પારિવારિક જ્ઞાન આવે, શું પરિવાર છે, શું બધું સમાજ છે, બધું શીખે. એકલા એકલામાં તો શું છે, અહીંયા અમે ઘણી જગ્યાએ જતા હોય, એક રૂમમાં બિચારા રહેતા હોય એટલે પરાણે રહેવાનું થાય, બધું ભેગું છે ને પછી મોબાઈલ પકડાઈ દે સતત એમાં ને એમાં, એટલે પછી એને પરિવાર જોડે સંબંધ ઓછા રહે એમ, ગમે નહીં, એકલવાયું જીવન થઈ જાય આખું. બોલો આમાં જો આ સતત અમારા ભાઈ જ છે, આખો દિવસ બા પાસે.
બા બા
હવે આ લાગણીનો સંબંધ કહેવાય, ન કરી આમ જુઓ તો રબારી આપણે બ્રાહ્મણ, પણ છતાંય શું છે પ્રેમ જોઈને આ બાળક સતત આખું એનું કારણ જ આ ને એમ.
બાળક. બાળકને પ્રેમ કયો
એટલે આ વસ્તુ છે. એટલે બાળકમાં તો અહીંયા ફરિયાદ કરવા આવે એના મમ્મી મારે ને તોય.
હા, એની મમ્મી મારે તો ધોળો ધોળો
એનું કારણ શું કહેવાનો અર્થ એ છે કે બાળક આમાંથી શીખે, એટલે જ આ ખાસ બધું આ માહોલમાં રહીને તો એ એકલવાયુ જીવનમાં નથી.
મમ્મી મારી
પછી શું છે, ભવિષ્યમાં એ મોટું થાય ને એટલે પછી એને એકલવાયુ જ ગમે પહેલેથી જ, આખી માનસિકતા બદલાઈ જાય. ઓલા આમાં થોડુંક રહ્યું ને તો એકલા હોરવે નહીં એને. હા, અમે એકલા પડી જાય ને બધા તો એમ થાય ગમે નહીં, કાલો બધા કેમ આ ખાલી ખાલી લાગે છે. આમ તોફાન કરે તો ઘડી કંટાળો આવે, પણ ન કરે તો કંટાળો આવે. ક્યારેક એવું થઈ જાય, શાંત બેઠા હોય તો અમને હોરવે નહીં. જો આ માતાજી કા
તો એ ઘડીક ન હોય તો એમ થાય કે
હા, જો અત્યારે કેટલા એ વાસણ બધું આ તે લઈ આવી, પણ એ રમે એ સારું. એમ તોફાન અત્યારે કરે તો એવું બધું થાય,
હા, એ છોકરા બાળકો વીસ તોફાન કરે ને મોટા શું કરીએ આપણે.
એવું બધું છે. ઠીક છે, ચાલો પાકડી રોટલો બને છે વઘારેલો, ચાખીને તમને કેવી કેવો અમારે બેની બનાવે છે એ અમને કોમેન્ટમાં કહેજો.
હું રોટલો બનાવું.
અને તમે કોઈ દિવસ બાજરાના મારી બા કે ઓલા લાડવા ખાધા છે બધું એ તો અમને કોમેન્ટમાં કહેજો, ને આ રોટલો ખાધો છે વઘારેલો એ પણ કોમેન્ટમાં અમને કહેજો.
જેને આંગણે તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. થાય કીર્તન જે ઘેર ત્યાં પ્રભુજીની મેર, જ્યાં થાય કીર્તન જે ઘેર ત્યાં પ્રભુજીની મેર, ત્યાં કદી ન આવે દુઃખનો વારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. રાખે ભક્તિમાં મન, રાખે સારું વર્તન, રાખે ભક્તિમાં મન, રાખે સારું વર્તન, જેના રુદિયામાં સારા સંસ્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. સદા પાળે ધરમ, પાળે આઠે નિયમ, સદા પાળે ધરમ, પાળે આઠે નિયમ, સદા કરતા અતિથિ સત્કારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. નાખે ગાયો ને ઘાસ એનો વ્રજમાં સેવાસ, નાખે ગાયો ને ઘાસ તેનો વ્રજમાં સેવા, સૌ દેવો આપે ત્યાં આવકારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. કરે તિલક કપાળ કંઠે તુલસીની માળ, કરે તિલક કપાળ કંઠે તુલસીની માળ, કરે શ્રીજી બાવાનો ઉચારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણે તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે દસ અને અમે થઈ ગયા છીએ બસ ફ્રી અને કામકાજમાંથી ને જમવામાંથી ને બધામાંથી. આ બાજુ જાગુ કરે છે, ઇસ્ત્રી ચાલુ છે.
ને ઇસ્ત્રી બધા બાકી હતી ને, સમય નહોતો મળ્યો.
કેટલા દિવસથી આમ નામ થઈ કબાટ.
મારે સવારમાં જવાનું છે વહેલું. કાલે છે મારે આખો દિવસનું કામ હતું, બપોર સુધીનું જવાનું હતું મારે કામરેજ બાજુ સુરતમાં. છેલ્લે શરૂઆતનો પહેલો એરિયો અહીંથી અમારે છેલ્લો થાય અને સુરતમાં ઘરતા પહેલો થાય. અને અત્યારે પાછું કામ, આજે ફોન આવ્યો, જે મિત્ર ભેગું જવાનું છે બીજા ગોરદાદા ભેગું, તો કે હવે દાદા ત્યાં નથી જવાનું અને આપણે જવાનું છે ગોપીન ગામ, એટલે તો આપણે મોટા વરાછા. કાંઈ વાંધો નહીં, ત્યાં બે અને બે યજ્ઞ છે એટલે એ દાદાને થોડુંક ઓછું ફાવે છે, એટલે કે મારી સાથે તમે આવજો તો મારે સારું પડે. એટલે પછી કાલે આખા દિવસનો યજ્ઞ છે ચાર પાંચ વાગ્યા સુધીનો, તો અમે લોકો બધા ત્યાં આવશું અને આખો દિવસ તમારી સાથે કાલે જાગુ તમને મળતી રહેશે, વાતચીત કરશે, આનંદ કરશો. ને હા, અમે કીધું એમ અમારે કાલથી વિડીયો અમે ચાલુ, જો કે આજે પ્રેક્ટિસ તો કરી છે નાના મોટી, પણ હજી બધું થોડું છે, થોડીક વાર લાગી જાય, એટલે વિડીયો અમારે આવશે પછી એક પછી એક મૂકતા જશું. અને અમારા બેનને જો નીંદર આવે છે કાલે, એને પણ કાલથી પરીક્ષા ચાલુ ને બેન? હે
હા.
પરીક્ષામાં તો મજા પડી જાય.
મજા પડી, પણ સાચું લખજો કાંઈક, કાંઈ ખાલી મજા ન કરતા, બરોબર?
હા હા.
હા, તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
ખાસ મિત્રો, તમે નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આવો નવા બધા પ્રેમ આપતા રહેજો. બસ મિત્રો, તો આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, good night.
આવજો, જય શ્રી કૃષ્ણ, good night, Har Har Mahadev, સનાતન ધર્મની
Mahadev, સનાતન ધર્મની જય હો. હર હર મહાદેવ, જય હો.
ભારત માતા કી.